Dhanpur તાલુકાના ઉદાલ મહુડામાં Police અને બુટલેગરો વચ્ચે ઝપાઝપી દરમિયાન બુટલેગરોએ Police ઉપર પથ્થરમારો કરતા એક Police કોન્સ્ટેબલને આંખના ભાગે ઈજાઓ પહોંચતા તેને તાબડતોડ દાહોદના ઝાયડસ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લાવવામાં આવ્યો હતો. આપને જણાવી દઈએ કે મધ્યપ્રદેશ અને રાજસ્થાનની સરહદે આવેલા દાહોદ જિલ્લામાં મધ્યપ્રદેશના શરાબ માફિયાઓ અહીંયા ગુજરાતના સીમાવર્તી વિસ્તારમાંથી મોટરસાયકલ ઉપર તેમજ અન્ય વાહનોમાં ગુજરાતમાં વિદેશી દારૂને ઘુસેડી ગુજરાતના યુવાનોને નશાને ગર્તામાં ધકેલવાનો પ્રયાસ કરે છે. ત્યારે દાહોદ એસપી ડોક્ટર રાજદીપસિંહ ઝાલા દ્વારા છેલ્લા બાર મહિનાથી પ્રોહિબિશનની બદીને કડક રીતે ડામી દીધી છે, જેના ભાગરૂપે હવે બુટલેગરો બેબા કાળા બન્યા છે તેવું જોવાઈ રહ્યું છે. આ Dhanpur તાલુકાના ઉદાલ મહુડા ગામે મધ્યપ્રદેશના કઠીવાડા વિસ્તારના શરાબ માફિયાઓ આ વિસ્તારમાંથી મોટરસાયકલ મારફતે વિદેશી દારૂની ખેપ મારવા આવતા હોવાની બાતમી Dhanpur police મથકના પીએસઆઈ એસ જે રાઠોડને મળી હતી. પીએસઆઈ એસ જે રાઠોડ તેમજ અન્ય Police કર્મીઓ ઘેરો ઘાલી આ ઉંદાલ મહુડા ગામે જંગલ વિસ્તારમાં વોચમાં હતા. તે દરમિયાન આ બુટલેગરો સાગ મટે વાહન ચાલ વાહનોમાં વિદેશી દારૂ લઈને આવતા હતા બાઇકો પર. પોલીસને જોઈ આ ઝપાઝપી અને ઘર્ષણના દ્રશ્યો સર્જાયા હતા, જેમાં બુટલેગરો એટલી હિંમત વધી ગઈ હતી કે તેઓએ Police ઉપર પથ્થરમારો કર્યો છે. આપને જણાવી દઈએ કે આ અગાઉ પણ આ વિસ્તારમાં Police ઉપર પથ્થરમારાના બનાવ બન્યા છે, પરંતુ દાહોદ police હવે બહુ સક્રિય છે. દાહોદ એલસીબી, એસઓજી સહિતની પાંચથી છ જેટલી ટીમો આ જંગલ વિસ્તારમાં બુટલેગરોને શોધવા માટે ચક્રો ગતિમાન કર્યા છે અને આવનારા સમયમાં જે Police ઉપર હુમલો કરનાર આ બુટલેગરો છે તેમને જેલ ભેગા કરવામાં આવશે.